TRP game zone અગ્નિકાંડને લઈને રાજકોટનો જે સૌથી મોટો લોકમેળો સૌરાષ્ટ્રનો યોજાય છે, janmashtami લોકમેળો, તેમાં હવે શું રાઈડો નહીં લોકોને જોવા મળે તે સૌથી મોટો સવાલ છે તે ઊભો થયો છે, કારણ કે રાઈડ સંચાલકો છે તે તંત્રથી નારાજ છે, કારણ કે તંત્ર દ્વારા એટલી કડક એસઓપી આ વખતે રાખવામાં આવી છે કે આ એસઓપીનું પાલન કરવું રાઈડ સંચાલકો માટે શક્ય નથી, તે પ્રકારની વાત સામે આવી રહી છે. રાઈડ સંચાલકોના પ્રમુખ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. કયા પ્રકારની એસઓપી છે તે બહાર પાડવામાં આવી છે અને તમને શા માટે આ એસઓપી પોસાય એમ નથી?
એસઓપી આ પ્રાઇવેટ જે સેક્ટરમાં મેળા પ્રાઇવેટ સેક્ટરમાં જે લાગ્યું, જેવી રીતે કે ફન પાર્ક છે, ફન વર્લ્ડ છે, વોટર રિસોર્ટ છે, તેમજ ગેમ ઝોન છે, આ ઓસોપીને અને અમારે એટલે લાગતું વળગતું નથી, કારણ કે એ જે હોય છે એ 10 વર્ષની લીજ, 5 વર્ષની લીજ ઉપર હોય છે. અમારે તો કેવું હોય છે કે 5 દીના, 10 દીના કે 20 દીના કે મહિનાના કે 2 મહિના મેળા હોય છે. તો અમારા માટે આ નિયમ એટલે લાગુ ન પડે કે અમારા ચકડોળ ખુલીને આ મેળામાંથી ઓલા મેળામાં જતા હોય ત્યારે એને રીચેકિંગ કરવામાં આવે છે. અને મહિનામાં સમજો કે ઓછામાં ઓછા અમે 3 મેળા કરીએ તો 3 જગ્યાએ ઓફિસરોને ચેક કરતા હોય છે. અને ફાઉન્ડેશન તો ફાઉન્ડેશન કોઈ દિવસ અમે ન ભરાવી શકીએ, કારણ કે અમારે એક જ જગ્યાએ 3 વર્ષ કે 4 વર્ષ કે 5 વર્ષ કે 10 વર્ષ રહેવાનું હોતું નથી. અમારે વધી વધીને 5 દિવસ, 10 દિવસ કે મહિનો 2 મહિના રોકાવાનું હોય છે. એટલે આ ફાઉન્ડેશનનો ખર્ચ જે છે એ અમને ન પોસાય. બીજું કે અમને જે કહેવામાં આવ્યું છે કે આને ચેક આખું કરાવવું, તો અમે ચેક તો કરાવીએ જ છીએ, તમામ ઓફિસરો આને ચેક કરતા હોય છે. ત્યારે અમે 3 મુદ્દા સરકારમાં અને માનનીય collector સાહેબ તેમજ પ્રાંત સાહેબને અમે આ રજૂઆત કરેલી અને આજે અમારી મિટિંગ પણ collector સાહેબ સાથે થઈ. તો collector સાહેબે કીધું કે આ જે ઓસોપી છે એ સરકારમાંથી આવેલી છે, તો હવે તમે સરકારમાં રજૂઆત કરો. તો સરકારમાં માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી સાહેબને અમે એવી રજૂઆત નમ્ર અપીલ સાથે કરીએ છીએ કે આની અંદર હજારો માણસોની રોજીરોટી જોડાયેલી છે, તો આ એસઓપીની અંદર જે અમે જે મુદ્દા માંગ્યા છે કે આ 3 કે 4 મુદ્દા અમારામાં ન હોવા જોઈએ, પરમેનન્ટ પાર્કમાં હોવા જોઈએ, તો એટલું અમને કાઢી અને ઓસોપી નવી બનાવી અને આપે, મેળા માટેની જે અલગ એક ઓસોપી બનાવીને આપે કે જે અમે બહુ સ્પીડથી પૂરી કરી શકીએ, તો આ મેળા થઈ શકશે. બાકી આ મેળા થઈ શકે. આખા ગુજરાતમાં ધાર્મિક મેળાઓ હોય છે, મનોરંજન મેળાઓ હોય છે, અને આ રાજકોટનો ભાતીગળ મેળો, તરણેતરનો ભાતીગળ મેળો, આ એક પણ મેળો થઈ શકશે નહીં, કારણ કે આ ઓસોપીનું પાલન ગુજરાતની કોઈ પણ રાઈડવાળો કરી શકે એવી પરિસ્થિતિ નથી. એટલે મારું તો સરકારમાં માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી સાહેબ તેમજ તમામ જિલ્લા અને તાલુકાના collector સાહેબો અને પ્રાંત સાહેબોને કે સરકારમાં આ ઓસીપીમાં ફેરફાર થાય તેવી અમારી રજૂઆત મીડિયા સમક્ષ કરી અને મીડિયાને વચ્ચે રાખીને અમે આ સરકારને અમારી રજૂઆત પહોંચાડવા માંગીએ છીએ. તો મહેરબાની કરીને માનનીય મુખ્યમંત્રી સાહેબ અને માનનીય ગૃહમંત્રી સાહેબ અમારી આ રજૂઆતને ધ્યાનમાં લઈ અને જલ્દીમાં જલ્દી ઓસોપીની અંદર ફેરફાર કરી અને અમારા જેવા મધ્યમ વર્ગના માણસો માટે રોજીરોટીનો સવાલ છે, અમારા પરિવાર માટે પણ રોજીરોટીનો સવાલ છે, મારા એકનો નહીં અનેક, એટલે કે આવા 40થી 50 હજાર કુટુંબ તો ખાલી ગુજરાતમાં છે કે જેનો ધંધો જ આ મેળા છે. જો આ ધંધો બંધ થઈ જશે તો ઓછામાં ઓછા 50,000થી લાખ માણસો બેરોજગાર થઈ જશે અને રોડ અને રસ્તા ઉપર આવી જશે.
અન્ય પણ મેળા રાઇડ સંચાલકો છે, તેમની સાથે વાત કરશું. આ એસઓપી શા માટે પાલન કરવું શક્ય નથી? કેટલો ખર્ચો આમાં થતો હોય છે?
ખર્ચો વધારે આવે છે. ખર્ચાના અને નિયમના હિસાબે આ વસ્તુ થઈ ગઈ નથી. આ 4-5 દિવસના મેળા માટે જ છે વસ્તુ અને અમે ટેમ્પરરી રોજ ચેક કરતા હોય. રાતે બંધ થાય ત્યારે ચેક કરી અને મહિનામાં 3 વાર જતું હોય ત્યારે ખોલવાનું, ફિટિંગ અને પીડબ્લ્યુ વાળા બધા ફિટનેસ આપે. મહિનામાં 3 વાર આવતો હોય, ફિટનેસ અમને આપે જ છે.
તો આ ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની ત્યાર પ્રકાર આવી કડક એસઓપી કરવામાં આવી. પહેલા કેવી એસઓપી હતી જેનાથી તમને પણ યોગ્ય રહેતું? તો આ પહેલા વર્ષોથી મેળો થાય છે.
અમને જે પહેલા એસઓપી એવી હતી કે અમે બધા ફિટનેસ લેતા, પીડબ્લ્યુ, ફાયર અને અમને કોર્પોરેશનમાંથી બધા ફિટનેસ મળતા, એ અમારા માટે ઈઝી હતું અને રોજ ચેક કરી જતા અમારી રીતે. એ અમારા માટે સાદું સિમ્પલ છે અને આ તો અમારી શક્યતા નથી.
કેટલો ખર્ચો અંદાજે થાય?
આ ખર્ચાનો અત્યારે અમારી પાસે કોઈ લિમિટ નથી. 2 લાખ, 2, 1.5 લાખ થાય અને અઢી થાય, એટલે એ શક્યતા નથી.
શક્ય જ નથી આ પ્રકારની એસઓપી નું પાલન કરવું. અન્ય પણ રાઇડ સંચાલક છે, શું કહેશો? આ લોકોની સુરક્ષા માટે એટલી કડક એસઓપી બનાવવામાં આવી છે, તો આપ રાઇડ સંચાલકો લોકોની સુરક્ષાની બાંયધરી લો છો કે અમે આ પ્રકારની બાંયધરી લેશું તો તમે આમાં કંઈક પાલન હળવું કરો?
સાહેબ, ઓલરેડી અમારી પાસે ફોર્મની સાથે સોગંદનામા, એફિડેવિટ કરાવી જ લીધા છે કે મેળાની અંદર કોઈ પણ રાઈડની અંદર કોઈ પણ વસ્તુ કાંઈ બને તો એ જવાબદારી સંપૂર્ણ એ સ્ટોલ ધારકની છે. એવા સોગંદનામા અમે આપી જ દીધા છે. અને આવું કોઈ હજી અમારી જાણ ખાતર 25-30 વર્ષથી અમે બિઝનેસ કરી છે મેળા લાઈનનો, તો આ ફાઉન્ડેશનના હિસાબે કે કોઈ રાઈડ ભાંગી હોય એવું કોઈ બન્યું જ નથી. હજી સુધીમાં અમારા ધ્યાનમાં નથી આવ્યું. કોઈ અકસ્માતિક બનાવ બન્યો હોય પાલખીમાં, આ તે વેલ્ડિંગ, એ વસ્તુ અલગ છે. ફાઉન્ડેશનને તો આની કોઈ દિવસ ખામી જ ન આવે, કારણ કે ફાઉન્ડેશન રાઈડ બનાવતી વખતે જ એ ટાઈપનું બનાવે છે. અને જમીનની અંદર જે ફાઉન્ડેશન થાય ને, એ ફાઉન્ડેશન કદાચ એમ કહે ને કે અમે સ્ટ્રક્ચર બાંધીને કરી, તો એ પણ એટલું શક્ય નથી, કારણ કે ઓલું જે આમાં જે બનાવતા હોય એની અંદર લાકડાના ગુટકા આ તે જે વર્કિંગ થઈ શકે એ ટાઈપનું બેલેન્સ જાય તો એકાબીજાનું બેલેન્સ જાળવી રાખે એ ટાઈપનું હોય છે.
હવે પછી ક્યારે બેઠક માટે ક્યારે બોલાવવામાં આવે છે, કઈ તારીખે?
10 તારીખે, આવતી 10 તારીખે અમને છેલ્લા લાસ્ટ હરાજી ઓપ્શન માટે બોલાવ્યા છે. પણ આની આ SOP રહે તો અમે આ SOPનું પાલન પૂરું ન કરી શકીએ, માટે અમે ભાગ નહીં લઈ શકીએ.
એટલે શું આ SOP રહેશે તો આ રાજકોટનો લોકમેળો છે rides વગરનો જ થશે?
સૌરાષ્ટ્રના, રાજકોટ નહીં, પણ આ SOPનું જ્યાં જ્યાં પાલન કરવાનું થશે ને ત્યાં કોઈ મેળો નહીં કરી શકે. લોકલ આ ધાર્મિક મેળા છે ને એ ન કરી શકે 2, 5, 10 દિવસના.
બિલકુલ, ખૂબ મોટા સમાચાર કહી શકાય, કારણ કે રાજકોટની જે લોકમેળો છે તેનું મુખ્ય આકર્ષણ જ તેની રાઇડ્સો છે. 55થી 60 રાઇડ્સો આ લોકમેળામાં લાગતી હોય છે અને આ રાઇડ્સોની મજા માણવા જ લાખો લોકો આવતા હોય છે. 5 દિવસની અંદર દસેક લાખ લોકો છે તે આ લોકમેળાનો આનંદ માણવા આવતા હોય છે અને મોટાભાગના લોકો રાઇડ્સમાં બેસીને તેનો આનંદ માણતા હોય છે. જો રાઇડ્સ સંચાલકો આમાં રાઇડ્સો નહીં લાગે તો આ રાજકોટનો લોકમેળો છે એકદમ ફીકો પડી જશે. લોકમેળાના સંચાલકો, રાઇડ સંચાલકો છે તેમનું કહેવું છે કે તેઓ બાંયધરી પણ આપે છે કે તેમાં કોઈ પણ પ્રકારની અકસ્માત સર્જાય તો તેમની જવાબદારી રહે છે અને છેલ્લા 25-30 વર્ષથી તેઓ આ ધંધો કરે છે. એક પણ પ્રકાર કોઈ ક્યારેય આ પ્રકારનું થયો જ નથી. પહેલા આગળના વર્ષોમાં જે પ્રમાણે ફિટનેસ સર્ટિફિકેટો આપવામાં આવતા તે જ પ્રમાણે આ વખતે પણ કરવા જે રાઇડ સંચાલકો છે તેમની માગ છે. હવે જોવાનું રહેશે કે સરકાર છે તે આ SOPમાં કોઈ પણ પ્રકારના નિયમો છે તે હળવા કરે છે કે પછી આ પ્રકારનો આ વર્ષનો લોકમેળો છે તે rides વગરનો જ લોકોને માણવો પડે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.